નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું યશ ગુપ્તા. આજના મુખ્ય સમાચારમાં વાત કરીશું કલોલમાં ઓપરેશન બાદ બાળકીની મોતથી થયેલો હોબાળો. એક ગંભીર ઘટના કલોલ શહેરના શ્રી રામ કાન નાક ગળાની હોસ્પિટલમાં સામે આવી છે, જ્યાં 6 વર્ષની બાળકીની ઓપરેશન બાદ તેનું મોત થયું છે. વિરામ ગામની રહેવાસી હેતલબેન તુષારભાઈ ગોવાણી તેમની 6 વર્ષની દીકરી ક્રિશી સાથે કલોલની હોસ્પિટલમાં કાન, નાક અને ગળાની તકલીફ માટે નિદાન કરાવવા આવ્યા હતા. ડોક્ટરોએ પહેલી તપાસમાં ગળામાં કાકડા અને નાકમાં મસો હોવાનું જણાવી ઓપરેશન કરવાની સલાહ આપી હતી. ઓપરેશન દરમિયાન બાળકીની તબિયત બગડી ગઈ, ઓક્સિજન લેવલ ડાઉન થઈ ગયું અને તે બેભાન થઈ ગઈ. સ્થાનિક ડોક્ટરો દ્વારા સારવાર માટે પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ સુધારો ન થતાં બાળકીને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવી. અમદાવાદમાં 4 દિવસ સુધી સારવાર ચાલી, પરંતુ અંતે બાળકીનું દુઃખદ અવસાન થયું. મૃત બાળકીના માતા પિતાએ કલોલના ડોક્ટર મેહુલ પુંજારાની બેદરકારીના આક્ષેપો કર્યા છે. તેઓનો દાવો છે કે યોગ્ય પ્રોટોકોલનું પાલન ન થતાં આ ઘટના બની છે. મૃત્યુના સમાચાર મળ્યા બાદ પરિવારે કલોલ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો. લોકોનું ટોળું એકત્ર થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. સૂત્રોના જણાવ્યા અનુસાર ડોક્ટરોએ જણાવ્યું છે કે ઓપરેશન વખતે તમામ જરૂરી તકેદારી લેવામાં આવી હતી, પરંતુ અનિચ્છનીય સમસ્યા સર્જાઈ. પોલીસ દ્વારા આ બનાવની તપાસ શરૂ કરવામાં આવી. આ ઘટના લોકોમાં ચિંતાનો વિષય બની છે. હોસ્પિટલમાં સુરક્ષા અને સારવારની ગુણવત્તા પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. એક નાની બાળકીના મૃત્યુ સાથે જોડાયેલી આ ઘટના એ માટે જવાબદારી નક્કી કરવા તેમજ અન્ય દર્દીઓ માટે ભવિષ્યમાં આ પ્રકારની બેદરકારી ટાળવા દોડધામ ચાલી રહી છે. તમામ અપડેટ્સ માટે જોડાયેલા રહો Prakop News સાથે.
આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે આ યોજના વીજ બચાવ, એની આ યોજનાની અંદર જે સ્માર્ટ મીટર કલોલથી મારા ઘર દ્વારાથી જ પહેલેથી શરૂઆત કરવામાં આવી છે. આ મીટરના માધ્યમથી આમ પબ્લિકને જે ફાયદા થવાને જે સાહેબે જણાવ્યું છે, આ મીટર લગાવવાથી કોઈ મીટર આપણે બિલ ભરવાનું રહી ગયું હોય તો જે કનેક્શન કાપવા માટે ત્યાંથી જ અધિકારીઓ આવતા હતા, કર્મચારીઓ, એ લોકોને આવવું નહીં પડે, ધક્કા નહીં ખાવા પડે અને તમારે ઘરે બેઠા બેઠા જ આ રીતે તમારું મીટર ચાલુ થઈ જશે. વત્તા આ મીટરથી, સ્માર્ટ મીટરથી જે એક લોકોને અંદર એવું છે મગજની અંદર કે ભાઈ આ સ્માર્ટ મીટર લગાવવાથી વીજળી બિલ વધારે આવશે, પણ આ સ્માર્ટ મીટર લગાવવાથી આપણી વીજ બિલની બચત બી થશે અને ફાઇનાન્શિયલી બી બચત થશે. આના માધ્યમથી એટલું જરૂરથી ચોક્કસથી કંઈક આ સ્માર્ટ મીટર લગાવવાથી આમ વીજ ગ્રાહકોને ઘણો જ ફાયદો થવાનો છે કે આપણે દાખલા તરીકે કોઈ જગ્યાએ આપણે ઘરની બહાર નીકળ્યા અને બહાર નીકળ્યા પછી કોઈ જગ્યાએ આપણે લાઇટ બંધ કરવાનું ભૂલી ગયા, તો આપણે આ સ્માર્ટ મીટરના માધ્યમથી જ આપણને બધી જાણ મળશે કે ભાઈ, આપણે ત્યાં આગળ લાઇટ, પેલી ટ્યુબલાઇટ કે કંઈક મોટર આપણે બંધ કરવાનું ભૂલી ગયા છીએ. તો આ સ્માર્ટ મીટરના માધ્યમથી ઘણો જ વીજ ગ્રાહકોને ફાયદો થશે અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આજે આપણે કલોલના ધારાસભ્ય, માનનીય ધારાસભ્ય શ્રી બકાજી ઠાકોર સાહેબના ત્યાં જે માનનીય પ્રધાનમંત્રીશ્રીના જે એમનો એ છે કે બધાના ત્યાં સ્માર્ટ મીટર લાગે, તો આજે કલોલમાં આપણે શ્રી ધારાસભ્ય શ્રી બકાજી ઠાકોર સાહેબના ત્યાંથી આપણે શુભારંભ કરી રહ્યા છે. સ્માર્ટ મીટર લાગવાથી આપણે રોજે રોજનો દૈનિક વપરાશ આપણે મોબાઈલની અંદર એપ ડાઉનલોડ કરી અને આપણે જાણી શકીશું. તેનાથી આપણી વીજ બચત થશે. અને જો આની અંદર સરકારશ્રીએ એવું કહ્યું છે કે ભાઈ, જો તમે એડવાન્સ પૈસા ભરો તો 2% રિબેટ પણ મળશે તમને આ પ્રીપેડ મીટરની અંદર. તો આપણે વીજ બચત પણ કરીશું અને સાથે સાથે કેટલો આપણો વપરાશ છે એ પણ આપણે મોબાઈલની અંદર ડે ટુ ડે જાણી શકીશું. એટલે આના ઘણા ફાયદા છે. એટલે ફરક નથી મીટરની અંદર, આ મીટર એ પ્રમાણે જ ફરે છે, કોઈ જાતનો એની અંદર એ નથી.
પહેલાંના
પણ આ અદ્યતન ટેકનોલોજી છે આની અંદર, એટલે આપણે આપણા મોબાઈલની અંદર એપ ડાઉનલોડ કરી અને આપણે રોજિંદો આપણો વપરાશ આપણે જાણી શકીશું. જેથી અને બીજું કે આપણે જે પૈસા ભરવા જવાનું હશે તો એના મેસેજ પણ આપણને વારંવાર આની ઉપર આપશે, જેથી આપણે સજાગ રહીશું અને પૈસા ભરી દઈશું. ઓનલાઈન પણ પૈસા ભરાશે. જો કનેક્શન જ્યારે અમારા કર્મચારીઓ કાપવા માટે ઘરે ઘરે ફરવું પડતું હોય છે, તો અમે છે ને આ મીટરના થ્રુ અમે ત્યાં બેઠા પણ અમે કનેક્શન કાપી શકીશું અને ત્યાં બેઠા પણ જોડી શકીશું.
અચ્છા.